ઝૂંપડીએ કીધું કે જીવન પધારો. અને નંદ બાવાને નેહડે આવ્યો અખિલ બ્રહ્માંડનો માલિક. 11 વર્ષ ને 52 વર્ષની, 11 વર્ષ ને 52 દિવસની સાહેબ એની ઉંમર. દુલાકાકે એમાં જે વર્ણન કર્યું છે કે આમાં આમાં આટા મારતો હોય એ કેવો ચિત્ર લાગતો હોય. જશોદા પકડવા જાય, પકડાય નહીં, આ હળી કાઢી નોની કરો વયો જાય. એ ચિત્ર જોઈ અને દુલા કાગે લખ્યું, શું કીધું કે મારી તારા કેટલા એ જન્મની આ કમાણી રે નંદરાણી તારા એ માગણા રે જી. કે 11 વર્ષ ને 52 દિવસની લીલા પૂરી થયા પહેલાં નંદ બાબાને નેહડે જે આંટા મારે છે ને એ ચિત્ર જોઈ દુલા કાગ લખે છે કે મા તારા કેટલા જન્મની કમાણી, એ તો કે નંદરાણી કેટલા એક કમાણીએથી નથી મળતું હો. આ ધનજી બાપાના પરિવારને જે આ લીલી વાડી મળી છે એ એક જન્મથી નહીં, જન્મો જન્મની પુણ્યની પૂંજી ભેળી થઈ હોય ને પછી આવું થાય સાહેબ, તો બાકી થાય નહીં. એક વાર એક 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 જન્મમાં થોડું થાય. જન્મ જન્મની તમે માતાજીને મંદિરે શ્રીફળ વધારવા જાઓ અને ચોથા કાંઈ શ્રીફળ વધારાય, એનો અર્થ એવો નથી કે આગલા ત્રણ ઘા નકામા છે. ત્રણ ઘાઈ ખોખરું કર્યું તાર ચોથા ઘાઈ તૂટ્યું છે. એમ જન્મ જન્મની પુણ્યની પૂંજી ભેળી થાય ને તારે સાહેબ આવો દીધો દહકો મળે. ઈશ્વરે દીધેલો દહકો કહેવાય ને. આ આ આ આ આ દહકો નહીં, દહકો ટક્કર લઈ ગયો કહેવાય સાહેબ. આ એ જન્મ જન્મની પૂંજી. તો એ નંદરાણીને દુલાકાકે પૂછ્યું આ કેટલા જન્મની કમાણી કે અખિલ બ્રહ્માંડનો માલિક તારા આંગણે રમવા આવ્યો, ત્રણ લોકનો નાથ જેને તપ કરતા કરતા માથે રાફડા ચડી જાય તો દર્શનની ઝાંખી ન થાય, અને એ તારા આંગણાની માલિપા પગે ઘૂઘરી બાંધીને આટા માર્યા, આ કેટલા જન્મની કમાણી છે મા તારી. કોણ? દુલાકાક પ્રશ્ન કરે છે. અને બીજું જોયું શું કીધું? બીજી બાજુ જોયું તો કે ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી, ઉભેલી અજાણી નારી હા લક્ષ્મી લોભાણી રે, એને પ્રીતેથી ભરવા છે મારી તારા પાણી રે નંદરાણી તારા માગના રે જી, એ જી નંદરાણી તારા માગના રે.
ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી. એક બાઈ આમ ડોકા તાણે છે. કોણ? નંદબાવાને નેહડે જોયું, દુલા કાગે આમ નજર કરી કલ્પનાથી, કારણ કે બાની કે પ્રભાવ છે, પરાક્રમ છે, લેખની કે સદીઓ કે સોએ હુએ ભાવો કો જગાતે हैं, जिंदा करते हैं जान मुर्दा दिलों में डाल, जम हम काव सुधा धारा बरसाते हैं, नूतन असर हजारों रसिकों के दरबारों बीच बादत से समा तो अनोखी छवि छाते हैं, तारे नहीं जाते शशि नहीं जाते रवि नहीं जाते वहां कवि हम जाते हैं। સાહેબજી, તારા ન જાય ત્યાં ચંદ્ર જાય, ચંદ્ર ન જાય ત્યાં સૂર્ય નામ રવિ જાય, રવિ ન જાય ત્યાં મેઘાણી જેવો કોક કવિ જાય, અને કવિ ન જાય દુલાકાક જેવો કવિ જાય, અને કવિ ન જાય ત્યાં અનુભવી જાય. અનુભવીને કોઠા હુજ બહુ હોય. ગામડાના માણસ ભણ્યા ન હોય પણ ગણ્યા બહુ હોય. હા, ખરેખર એક બાપાએ મને ગામડામાં કીધું ને, મને કે સંસાર છે ને ભીખુદાનભાઈ, મને કે શેરડીના સાઠા જેવો છે. મેં કીધું એ કેવી રીતે? મને કે માંડ મજા આવે તો ગાંઠ આવીને ઊભી રહીએ. હવે એને ઉકેલો તો બીજી ગાંઠ આવીને ઊભી રહીએ, એને માંડ માંડ ઉકેલો તો ત્રીજી ગાંઠ આવીને ઊભી રહીએ, અને એને ઉકેલો તો પૂંછડાનો ભાગ આવે એટલે મોરો જીવને પૂરું ને એ પૂરું ને આપણે પૂરું, બધું પૂરું. આ ક્યાંય ભણવામાં ન આવે. લ્યો, ગામડાના માણસની ખોટા જ એવી છે સાહેબ કે એની વાત જવા દો. હા, કહેવાનો મારો અર્થ, ઉભેલી અજાણી નારી હે લક્ષ્મી લોભાણી, એને પ્રીતેથી ભરવા છે મારી તારા પાણી. એક બાઈ નેહડે ડોકા તાણે છે કે નંદબાવા નેહડે જસોદામાં હામું જુએ ને કોણ? લક્ષ્મીજી કહે છે. સાક્ષાત લક્ષ્મીજી ભાઈ સવજીભાઈ ઈ એમ કહે છે કે જો નંદરાણી મારે હામું જુએ ને તો એને વિનંતી કરું પાણીની બે હેલ ભરી આવી દઉં. આ હા હા, કલ્પના તો કરો સાહેબ. લક્ષ્મી ન્યાય એમ કહે છે કે નંદરાણી એમ કહે ને તો પાણીની બે હેલ ભરી આવી દઉં, અને હેલ ભરવાનું કહે ને તો ગોળાય ભરતી આવું, કાલિયા ઠાકરના દર્શન કરતી આવું સાહેબ. જે પગે ઘૂઘરિયું બાંધીને જે આંટા મારે છે ને એના દર્શન કરી લઉં સાહેબ. આ હા હા હા. ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી, એને પ્રીતેથી ભરવા છે માડી તારા પાણી. સંપત્તિ લક્ષ્મીજી ભગવાન. જો હું હમણાં લાઠીમાં બોલ્યો હતો આપણા ઘનશ્યામભાઈ શંકરને ત્યાં કે સંસ્કાર ને સંપત્તિ એની બેયની જીવનમાં જરૂર છે, પણ ફેર એટલો છે, સંસ્કાર હોઈને વહેલા મોડી સંપત્તિ આવે, પણ સંપત્તિ હોઈને સંસ્કાર આવે એવું નથી સાહેબ.
ફરીવાર મિત્રો સાંભળો, ખાસ મને ગમે છે એટલે કહું છું. આ સાહિત્ય એવું છે, આ હોના જેવું છે, આને કોઈ દી કાટ ન લાગે. આ ગંગાજળ જેવું છે, આમાંથી કોઈ દી દુર્ગંધ ન આવે સાહેબ. આ હાવજ જેવું છે, કોઈ દી ખડ ન ખાય, હેઠું કોઈ દી હલકું થાય જ નહીં સાહેબ. તમને ગમ્યા જ કરે, ગમ્યા જ કરે, ગમ્યા જ કરે. ફરીવાર સાંભળજો, સંસ્કાર ને સંપત્તિની જીવનમાં બેયની જરૂર છે, પણ ફેર એટલો છે, સંસ્કાર હોય ને વહેલા મોડી સંપત્તિ આવે, પણ સંપત્તિ હોય ને સંસ્કાર આવે એવું નથી. લંકામાં ન આવ્યા, ઠેઠ સુધી ન આવ્યા સાહેબ. હોનાની લંકા હતી, ક્યાં સંસ્કાર હતા? હે, સંસ્કાર ક્યાં હતા? અને આ વ્રજની માલિપા ગોકુળમાં શું હતું? સંપત્તિ ક્યાં હતી? સંસ્કાર હતા. કાલિયા ઠાકરને પ્રેમ કરતી હતી ગોપીઓ, ગોપ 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 ગોવાલિયા બધાય એને પ્રેમ કરતા હતા. એટલે કાલિયા ઠાકરને આવવું પડ્યું, વાહો લક્ષ્મીજીને પણ આવવું પડ્યું. લંકા હોનાની હતી, પેલી વાત. બીજી વાત, સંપત્તિ કોકને છેતરી લઈ શકાય, સંસ્કાર કોઈને છેતરી ન લઈ શકાય સાહેબ. એ તો જીવવું પડે, જીવવું પડે અને જીવવું પડે. તમારા આ ચારે ભાઈઓના પિતાશ્રી ધનજી દાદાએ જીવન એટલું વિતાવ્યું છે, એટલું પવિત્ર જીવ્યા છે કે એનું પરિણામ, એનું ફળ આ ચારે દીકરાને આજે મળ્યું છે સાહેબ. સંસ્કારનો પુંજ હોય ને ત્યાં જ આ બધું થઈ શકે. હું ખોટા રૂડા નથી મનવતો. આ મારું સ્ટેજ, મારું મંદિર છે, મેં તમને કીધું ને, અહીંથી આ ખોટું બોલીએ તો પાપ લાગે, પણ સાચું ન કહીએ તો મહાપાપ લાગે, એટલે કહું છું સાહેબ. આ આ આ આ હેતની હવેલીનો વિસ્તાર તમે જુઓ ને તો તમે આ સવજીભાઈને નિમિત્ત, ઈશ્વરે નિમિત્ત બનાવ્યા છે. હું અવારનવાર એટલા માટે કહું છું કે મને આભો બની ગયો સાહેબ. મેં આ વાતો સાંભળી હતી, પણ જોયું તો અટાણે મને આવ્યા પછી ખબર પડી કે ઓહો, આ હેતની હવેલીની આ રચના છે સાહેબ, અદ્ભુત. આ સરોવર તો તમે જુઓ, કેટલા સરોવર. ખેર, એ તો ભગવાન ચડતી કળા કાયમ એના પરિવારની રાખે એમ આપણે માતાજીને પ્રાર્થના કરીએ. પણ કહેવાનો મારો અર્થ એ છે કે સંપત્તિ કોકને છેતરી લઈ શકાય, સંસ્કાર કોઈને છેતરી ન લઈ શકાય. તો જીવવું પડે, જીવવું પડે અને જીવવું પડે. અને ત્રીજી અને છેલ્લી વાત, તમામ મેળવેલી સંપત્તિ મૂકીને વયું જવું પડે, સંસ્કાર તો ભાતા તરીકે કાયમ આવે છે, આ જીવન જ્યાં જાય છે ત્યાં સાહેબ. એટલે સંસ્કારનો પૂંજ છે ક્યાં? નંદ બાબાને નેહડે વ્રજની માલિપા. અને બીજી બે બાયું ઊભી હતી, એ કોણ કોણ હતી? કોણ કોણ હતી? હે કે કર્મા લઈને કુરડી ઊભી ઇન્દ્રાણી, કર્મા લઈ કુરડી ઊભી ઇન્દ્રાણી રે, એ એવી ભીખ રે એ થાશુની માગે છે બ્રહ્માણી રે, નંદરાણી તારા માગણા રે. તારા કેટલા જન્મની આ કમાણી જીવે નંદરાણી તારા માગણા રે. ક્યા વાત! હા, ગોકુળિયું ગમતું નથી અને જમના લાગે છે, પણ તો વાલાની વાલાની હારવે એ તે તો સિદ્ધને કરાવ્યા સામળા. એ જી એવી ભીખ રે એ થાશુની માગે છે બ્રહ્માણી રે, નંદરાણી તારા આગણા રે. એ જી નંદરાણી તારા માગણા. ઇન્દ્રાણી અને બ્રહ્માણી આમ હાથમાં આમ આમ વાસણ લઈને ઊભી હોય કે અમને છાશ દઈ જાઓ જશોદામાં, અમને દહીં દઈ જાઓ, અમને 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 દૂધ દઈ જાઓ. એનું કારણ એક જ હતું, કાલિયા ઠાકરના દર્શન કરવા. સાહેબ, એ ઇન્દ્રાણી લક્ષ્મીજી બધી જો આવતી હોય તો કાલિયા ઠાકરના દર્શન કરવા આવતી હતી. એક ઈશ્વર જો તમારે આંગણે આવી જાય તો આખી દુનિયા તમારે આંગણે આવી ગઈ છે. આપણે તો એનું નામ લઈને આપણે પાવન થવાનું છે સાહેબ. પણ પછીની કડી બહુ સરસ છે સાહેબ, હે બહુ સરસ દુલા કાગની કવિતા છે આ. જેની મોહજાળમાં આખી દુનિયા વિટાણી રે, જેની મોહજાળમાં આખી દુનિયા વિટાણી સાહેબ. હા, સાંભળો, હમણાં સાંભળજો. જેની મોહજાળમાં આખી દુનિયા વીંટાણી. ઈશ્વરના હુકમ સિવાય પાંદડું હલતું નથી ને. આપણે કહીએ ને કે જેની મોહજાળમાં એ આખી દુનિયા વીંટાણી રે, એની દેહું તારે, વાહ વાહ સાઉન્ડ વાહ, એની દેહું તારે દોરડીએ રે બંધાણી રે નંદરાણી તારા માગણા રે જી. ક્યા બાત, ક્યા બાત. કે જેની મોહજાળમાં આખી દુનિયા વિટાણી રે, જેની મોહજાળમાં દુલા કાકી આખી દુનિયા વિટાણી, એની દેહુ તારે દોરડીએ બંધાણી, જીવે નંદરાણી તારા માગણા રે જી. આ સુધી પ્રશ્ન છે. કોના પ્રશ્ન છે? દુલા કાગના. માં તારા કેટલા જન્મની કમાણી? આટલું આટલું થયું, લક્ષ્મીજી આવ્યા, બ્રહ્માણી આવ્યા, ઇન્દ્રાણી આવ્યા, આ કેટલા જન્મની કમાણી છે માં? પણ હવે એને જવાબ મળી ગયો. અડધી કવિતાએ દુલા કાગને પ્રભુદાનભાઈ જવાબ મળી ગયો. શું જવાબ મળ્યો? કે બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી રે, એની તારી પતિ ગઈ બધી એવું ઉઘરાણી, જીવે નંદરાણી તારા માગણા રે જી. બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી, એનો એને એને અને તારી ઉઘરાણી પતી ગઈ, એની સાબિતી શું? સાબિતી હોવી જોઈએ ને. આપણે ત્યાં સાવરકુંડલામાં મેપા વણકરને ભગવાન મળ્યા એવી રાજા સાહેબમાં અફવા નીકળી હતી એમ કહે છે. હા, રાજા સાહેબમાં અફવા નીકળી કે મેપા વણકરને સાવરકુંડલામાં ભગવાન મળ્યા, ભગવાન મળ્યા, ભગવાન મળ્યા. એ અફવા ઉપડી ઉપડી ભાવનગર મહારાજને કોકે કીધું કે બાપુ આપણું સાવરકુંડલા નહીં તો કા એ ત્યાં મેપો વણકર રહીએ ને વેજા વણવાનો ધંધો કરે છે, એને ભગવાન મળ્યા. તો હોય નહીં તો કે હા બધાય કહે છે. એટલે આખો રસાલો લઈને સવજીભાઈ 18 પાદરનો ધણી અહીં સાવરકુંડલા આવી અને વણકર વાસમાં જઈને એટલું કીધું કે મેપો વણકર કોનું નામ? તો કે મારું નામ. તને ભગવાન મળ્યા? તો કે હા બાપુ મને ભગવાન મળ્યા. તો કે એની સાબિતી હું? તો તમે આવ્યા ઈ 18 પાદરનો ધણી વગર બોલાવ્યો મારે આંગણે આવે, એની સાબિતી કે મને ભગવાન મળ્યા છે. હવે અહીંયા ઉઘરાણી પતી ગઈ એની સાબિતી શું? સહી કરી ગયો અખિલ બ્રહ્માંડનો માલિક નંદબાવાના નેહડે આવી નંદરાણીને કીધું કે માં તારું બધું ખાતું ચૂકતે. તો એની સાબિતી કે કાગ ફળિયામાં તારા ફરે અડવાણો રે. દુલા કાગ એમ કહે છે કે તારા ફળિયામાં ઉઘાડ પગે જે આટા મારે અખિલ બ્રહ્માંડનો માલિક હે નંદરાણી, તારા નેહડાની માલિપા ઈ ઉઘાડ પગે આટા મારે છે ને. હે કાગ ફળિયામાં તારા ફરે અડવાણો રે.
માડી હું તો સરીજો નહીં તારા પગથિયાનો એક પાણો, જીવે નંદરાણી તારા. હે નંદરાણી, તારા પગથિયાનો હું પાણો બન્યો હોત દુલા કાક કે તોય મારી ઉપર પગલા મૂકીને કાલિયો ઠાકર ઉતરત ને ચડત ને તોય મારો ભવસાગર સુધરી જાત. સાહેબ, આ નેહડાની વાત છે. અહીંયા આવેલો ભગવાન કૃષ્ણ માણસને મળે છે પરમાત્મા જીવન. અને એમાંય નિત્ય પરમ પૂજ્ય સ્વામી નિત્ય સ્વરૂપ સ્વામીનું જે વાંચન છે ને એ અદ્ભુત. અને સ્વામિનારાયણ સંપ્રદાય આખો એક એવો સંપ્રદાય છે સાહેબ કે જેણે સમાજને નિર્વ્યસની બનાવ્યા સાહેબ, નિર્વ્યસની બનાવ્યા.